Leshya Sarkhi hoi shake? લેશ્યા એવી ચીજ છે, દાખલા તરીકે આ દુનિયામાં સરખા મોંવાળા ઓછા મળશે, તેમ સરખી પ્રવૃત્તિવાળા કદાચ મળશે પણ સરખી પ્રવૃત્તિમાં સરખા વિચારવાળા તો ઓછા જ મળે. જેમ 100 માણસ જમી રહ્યા છે, ઊંઘી રહ્યા છે, બોલી રહ્યા છે, આ બધાની પ્રવૃત્તિ સમાન છે, તેમાં સાથે વિચારો સરખા એવા કેટલા મળશે? હવે પ્રવૃત્તિ અને વિચાર સરખા તેવા કદાચ લાખમાં બે મળી પણ જાય. દાખલા તરીકે એક માણસ ખાવા બેઠો છે, તેના ભાણામાં કારેલાનું શાક આવ્યું, ખાતાં તેને કડવું લાગ્યું, અણગમો થયો, માટે થયું કે આ તો માથે પડ્યું. તેમ બીજો માણસ પણ ખાવા બેઠો છે અને તેના ભાણામાં કારેલાનું શાક આવ્યું, ન ભાવતું હોવાના કારણે કડવું લાગ્યું, અણગમો થયો, માટે તેને પણ થયું કે આ તો માથે પડ્યું. આમ બંનેના વિચાર સરખા છે, બંનેને દ્વેષ છે, કારેલાના શાક પર અરુચિ છે. પ્રવૃત્તિ, દ્વેષ સરખા છે છતાં પણ કદાચ તેનો આવેગ સરખો ન હોય, તફાવત હોય. અરે ચાલો સરખો આવેગ પણ હોય, માટે દ્વેષ સમાન હોય જેનાથી આવેગ સરખો થયો, પણ લેશ્યા તો જુદી જ પડવાની. આમ પ્રવૃત્તિ, વિચાર, કષાય, આવેગ સરખા હોય છતાં લેશ્યા જુદી પડે. અસંખ્ય તફાવત હોઈ શકે. આમાં તફાવત ક્યાં આવે? તો કહે છે લબ્ધિ મનના તફાવત આવે. એકની એક પ્રવૃત્તિમાં પણ એની પ્રકૃતિમાં, માન્યતામાં, વૃત્તિમાં લાખ ગણો તફાવત હોય છે. લબ્ધિ મનમાં જે જે ભાવો છે તેનું નામ લેશ્યા છે. એક એક લેશ્યામાં અસંખ્ય અસંખ્ય સ્થાન માન્યા છે, પણ આ લેશ્યાના છ નામ આપ્યા છે. પ્રાય કરીને માણસમાં સમાન સ્વભાવ, વૃત્તિ, પ્રકૃતિ સરખી કદાચ મળે, પણ કોપી ટુ કોપી મન અનંતમાં કેટલાના મળે?
જો તમને આ વિડીયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઈક કરો અને મારી ચેનલ Jain Facts and Storiesને subscribe કરો. ધન્યવાદ.